પાલીપુર ગામનું તલાવ ઊંડું કરવાની ખાસ જરૂર છે. તલાવ જો અમારું ઊંડું થઈ જાય તો આખા ગામની જીવાદોરી. સરકારને અમને તલાવ ઊંડું કરી આલે અને મદદ કરે, અને ઊંડું થાય તો અમારા ગામને પાણીની સવલત રહે.
સરકાર ઉત્તર ગુજરાતમાં ખાસ પાણીના કામોને લઈને બહુ સેન્સિટિવ, આમ તો સમગ્ર ગુજરાતમાં છે, પણ ઉત્તર ગુજરાતનો આ બધો વિસ્તાર ડાર્ક ઝોનમાં આવે છે કે જ્યાં પાણીના તળ ખરાબ સ્થિતિએ પહોંચ્યા છે, પાણીની અછત છે. સરકાર કરે.
હવે જમીન તો છે અમારી પાસે, પણ સગવડ વગર શું કરવું? પાણીની સગવડતા તો જુએ ને, એટલે એના માટે લાચાર છીએ.
પાલીપુર પાટણનો આમ તો થોડો ખારો પાટ જેવો આપણો વિસ્તાર એ કહી શકાય.
હા હા.
અને સરસ વાત કરી, પાણી એ ખેડૂતનો આધાર છે અને પાણી મળે તો ખેતી એ થાય. અને સૌથી અગત્યનું, અહીં બહુ નાનકડું 750ની વસ્તીવાળું ગામ છે, પણ ગામમાંથી બહુ જ ઓછી સંખ્યામાં લોકો કદાચ બહાર રહે છે. બધા જ ગામમાં ખેતી સંભાળીને બેઠા છે. આ એક જ માત્ર અપેક્ષા કે તળાવ થાય, પાણી ભરાય તો અમારી ખેતી સરસ થાય અને સમૃદ્ધિ પણ ગામને આવે.
પાલીપુર ગામનું તલાવ ઊંડું કરવાની ખાસ જરૂર છે. તલાવ જો અમારું ઊંડું થઈ જાય તો આખા ગામની જીવાદોરી.
તમારે ખેતી શેનાથી કરો તમે?
તળાવમાંથી.
બોર ને આપણે થતું?
એ તો બોરના પાણી છે જ નહીં, 1000 ફૂટના બોર થાય છે, ઉપર તો પાણી ખારા છે,
હા હા, બરાબર છે.
એટલે આ નર્મદાનું પાણી અનિયમિત આવે. આ અત્યારે આવ્યું, વળી 4 વાગે બંધ થઈ જાય, વળી કાલ 9 વાગે આવે. ના, પિયત માટે જ, પિયત માટે.
પિયત એટલે આમાં નાખીએ, તમે કીધું આટલા વાગે આવે ને આટલા વાગે બંધ થઈ જાય.
એ ક્ષેત્રમાં જે માઇનોર છે, હા, તલાઈનું તો આજે પાણી છે વરસાદનો સંગ્રહ એ થઈ રે, પછી વળી પાછા ત્યાં
માઇનર કેનાલમાં જે કરેલું છે, બરાબર છે. હા, બરાબર છે. એટલે તમારો મેઇન આધાર જે છે તે તળાવનો જ છે, અને તળાવ થાય તો જ.
તલાઈનો જ, તલાવનો જ.
અને 20 ફૂટે ખારું પાણી
આ 20 ફૂટે ખારું, 2 મીટર સુધી તકલીફ નથી.
ખોદી શકાય.
હા, 2 મીટર ખોદી શકાય.
અને આ તળાવ કેટલા વર્ષ પહેલા ગાળ્યું, ખોદાયું હશે?
આ તલાવ 40 વર્ષ પહેલાં.
એટલે આમ તો અત્યારે આ ભરેલું બહુ દેખાય છે, પણ રકાબી જેવું જ છે.
રકાબી જેવું ઊંડું નહીં એટલું.
રકાબી જેવું જ, રકાબી જેવું જ.
બરાબર. આ વખત વરસાદ વધારે પડ્યો એટલે પાણી આપણને દેખાય છે આટલું બધું.
હા, પાણી રહ્યું, નકે તો ઓછું થઈ જાત.
બરાબર છે. બાકી બરાબર છે.
સરકારને અમને તલાવ ઊંડું કરી આલે અને મદદ કરે, અને ઊંડું થાય તો અમારા ગામને પાણીની સવલત રહે.
હમ હમ.
હવે જમીન તો છે અમારી પાસે, પણ સગવડ વગર શું કરવું?
સરકાર કરે. સાચી વાત છે.
પાણીની સગવડતા તો જુએ ને.
બરાબર છે.
હા, એટલે એના માટે લાચાર છીએ. જગ્યા તો લગભગ 30-35 હેક્ટર હશે.
એટલી જ મોટી જગ્યા છે.
હા,
ટુકડા ટુકડામાં કરીએ તો ઘણું મોટું કામ થઈ જાય.
ઘણું મોટું કામ થાય.
અત્યારે ખેતીની બે જ સિઝન લેવાય,
હા, બે સિઝન, ચોમાસું અને શિયાળો.
પછી અગર તળાવ મોટું સરખું થાય તો ઉનાળું એ લઈ શકો.
હા, તો વળી ત્રીજી ઉનાળું લેવાય.
બરાબર છે. અને વરસાદમાં પાણીની આવક ખરી ગામ?
ખૂબ ખૂબ આવક.
બરાબર.
અને ઓછો વરસાદ થાય તો તલાય ખાલી રહે, તો પાછી અમારી સ્થિતિ બગડે, તો બેસી રહેવાનું.
હા, બરાબર છે. બરાબર. સરકાર ઉત્તર ગુજરાતમાં ખાસ પાણીના કામોને લઈને બહુ સેન્સિટિવ, આમ તો સમગ્ર ગુજરાતમાં છે, પણ ઉત્તર ગુજરાતનો આ બધો વિસ્તાર ડાર્ક ઝોનમાં આવે છે કે જ્યાં પાણીના તળ ખરાબ સ્થિતિએ પહોંચ્યા છે, પાણીની અછત છે. અહીં સાધનો આપણી પાસે વાસણ છે, વરસાદ આવે તો ક્યાં સંગ્રહ કરવું ને એનું વાસણ આ પાલીપુર ગામ લોકો પાસે બહુ મોટું છે.
હા
જેમ કીધું 35 હેક્ટર જગ્યા છે જ્યાં પાણી રોકાઈ શકે એવું છે. તો આમાં રકાબી છે એટલે પાણી બહુ ઝાઝું ભરાતું નથી. પાછળ દેખાય છે એ પાણી પણ આ વર્ષે કદાચ છેક સુધી વરસાદ રહ્યો એટલે આપણને આટલું ભરેલું દેખાય છે, નહીં તો સુકાઈ પણ જાય ઝડપથી, કેમ કે છીછરું છે તળાવ.
હા,
જો એને ક્રમશઃ ધીરે ધીરે કરીને ગાળીએ, આટલી મોટી જગ્યા છે તો અહીં પાણીનો સંગ્રહ ઘણો લાંબો સમય સુધી, એટલે જૂન સુધી પણ રહી શકે એવી શક્યતાઓ ત્યાં છે. અને ખેતીમાં એમને એ બહુ જ મજરે આવે, કેમ કે પાણી બોરવેલ કરવા એ કદાચ અતિશય ખર્ચાળા, 1000 ફૂટ કર્યા પછી એ મીઠું પાણી મળે કે ના મળે એ પણ એક નથી.
ના મળે, શક્ય નથી.
એટલે બોર કોઈ કરે બોરથી ખેતી ગામમાં?
બોર છે પણ હાલ, હા, એક બે બોર છે.
બહુ જૂજ લોકો પાસે. હા હા, બસ, બાકી કોઈ જ બોર નહીં અને કૂવા તો શક્ય જ નથી, કેમ કે જે પ્રકારની પરિસ્થિતિ છે. તો તળાવ એમનો મુખ્ય આધાર છે. સુજલામ સુફલામ અભિયાન આ વખતે સરકાર શરૂ કરે, અમે પોતે પણ સરકારને લખીને આપ્યું છે કે અમે પણ ભાગીદાર થવા તમારી સાથે તૈયાર છીએ. આવનારા વર્ષોમાં 1000 તળાવ કરવાનો સંકલ્પ છે. જો સરકાર પાર્ટનરશિપ કરે તો સંસ્થા સાથે સંકળાયેલા અનેક સ્વજનો પણ આ કાર્યમાં મદદ કરવા તૈયાર છે. તો ભેગા મળીને કેવું સરસ રૂડું કામ થઈ શકે, ધરતીમાને તૃપ્ત કરવાનું ને સાથે સાથે ધરતીપુત્રો જે છે એ પણ એનાથી રાજી થાય એવું કામ છે. તો પાલીપુરમાં અમે તો કરીશું, પણ પાલીપુર જેમ સમજ્યું એવી રીતે અહીં આસપાસના વિસ્તારના બધા જ ખેડૂતો જાગે અને આપણા જનપ્રતિનિધિનો પણ એટલો જ મહત્ત્વનો રોલ છે. અમે સંસ્થાગત રીતે જો ગામમાં આવીને પાણીની સમસ્યાના હલ માટે પ્રયત્નો કરી શકતા હોય તો જનપ્રતિનિધિ પણ સામે ચાલીને પાણીના આયોજન, ગામના ખેડૂતોના શું પ્રશ્નો છે એ સમજે. ઇલેક્શન આવે અને ત્યારે પ્રગટીએ એવું ન થવું જોઈએ, એવું મારું બહુ દ્રઢપણે માનવું છે. તો સૌ સાથે મળીને પ્રયત્નો કરીએ. સરકારે આ વખતે સીએમ અને પાણી પુરવઠા જળ સંપત્તિ નિગમના જે મંત્રી છે કુંવરજીભાઈ, એમણે પોતે પણ બહુ રસ દાખવ્યો છે. તો પાલીપુરનું તો તળાવ કરશું જ અને એ લોકો સહયોગ પણ આપશે. તો બધા જાગીએ, અત્યારથી જાગીએ તો માર્ચ મહિનામાં સરખું પ્લાનિંગ થાય અને માર્ચ, એપ્રિલ, મે 3 મહિનામાં આપણે ઘણું બધું કામ કરી શકીએ. તો આ તળાવ તો કરશું અમે બધા.